જય હિન્દ. Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કે ધોરણ બાર છે, વિષય મિત્રો મનોવિજ્ઞાન છે અને મનોવિજ્ઞાન વિષયની અંદર મિત્રો જે બોર્ડની બે હજાર ચોવીસની પરીક્ષા મિત્રો જે આવી રહી છે, તો એ પરીક્ષાની પૂર્વ તૈયારી મિત્રો જે તમારી સમક્ષ મિત્રો આપણે જે પરીક્ષામાં પાસ થવાની એક રણનીતિ તમારી સમક્ષ લઈને આવ્યા છે કે હવે તો હવે તો ત્રીસ માર્ક્સ મિત્રો જે છે એ ત્રીસ માર્ક્સ મિત્રો પાક્કા આવશે, એમાંથી એક પણ માર્ક્સ તમારે જશે નહીં. એટલે કે જે પાસ થવાની રણનીતિ ચોક્કસ છે, એટલે કે પૂરેપૂરી છે, સો ટકા મિત્રો તમને ગેરંટી આપવામાં આવે છે. એટલે કે મિત્રો જો વિભાગ એ અને વિભાગ બી જે મિત્રો પૂછાય છે એ આના બારનું કંઈ નહીં પૂછાય, અને જો બાના બારનું પૂછાય તો ચેનલ અનસબસ્ક્રાઈબ કરી દેવાની, બરોબર છે? તો વીડિયો પૂરેપૂરો જોજો. તો મિત્રો હવે આપણે વિભાગ એમાં કયા પ્રશ્ન પૂછાય છે એ આપણે પાર્ટ આ વીડિયો નંબર બે છે એની અંદર જોઈએ. તો પ્રશ્ન એક તમારી સમક્ષ છે કે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ઉત્તર લખવાના છે. તો જોઈએ કે શીખેલી પ્રતિક્રિયાને લુપ્તતાને શું કહે છે? શીખેલી પ્રતિક્રિયાની જે લુપ્તતા હોય એને શું કહેવાય છે? ચાર ઓપ્શન છે મિત્રો. જો આ પ્રશ્ન પણ અઢાર, બાવીસ અને વીસમો માર્ચમાં પૂછાયેલા છે. તો જોઈએ તો શીખેલી પ્રતિક્રિયાની લુપ્તતાને શું કહેવાય? તો ચાર ઓપ્શન છે: પ્રબલન, વિલોપન, ભેદબોધન અને સામાન્યકરણ. જે મિત્રોને ઓપ્શન મિત્રો જે આપ્યા છે એનો આન્સર પહેલાંથી આવડતો હોય તો કોમેન્ટ બોક્સમાં આન્સર તમે આપી શકો છો. તો શું જવાબ આવશે પહેલાં મિત્રો? તો પહેલાં મિત્રો જવાબ તમારી સમક્ષ જવાબ આવશે વિલોપન. મિત્રો એ તો એને શું કહેવાય? જવાબ આવશે ઓપ્શન એ, વિલોપન કહેવાય. શીખેલી પ્રતિક્રિયાની લુપ્તતા હોય એને વિલોપન કહેવાય, ઓપ્શન એ જવાબ. જોઈએ પ્રશ્ન બીજો. જો શું તમારા પ્રશ્ન શું છે કે કોઈ પણ પ્રકારના ઔપચારિક શિક્ષણ વગર જન્મજાત ક્રિયાઓને કેવું વર્તન કહેવાય છે? શિક્ષિત વર્તન, અનુકરણાત્મક વર્તન, સાહજિક વર્તન કે ગેરવર્તન? તો મિત્રો એને શું કહેવાય? તો એને શું કહેવાશે? તો એને કહેવાશે સાહજિક વર્તન, સાહજિક વર્તન, ઓપ્શન સી જવાબ. પ્રશ્ન આગળ, અનુભવ અને મહાવરાને કારણે વર્તનમાં થતા સાપેક્ષ અને કાયમી પરિવર્તનને શું કહેવાય છે? ચાર ઓપ્શન છે: સંવેદન, ધ્યાન, શિક્ષણ અને પ્રત્યક્ષીકરણ. તો જવાબ શું આવશે મિત્રો? તો જવાબ આવશે ઓપ્શન સી, એને શિક્ષણ કહેવાય. શું કહેવાય? શિક્ષણ. એટલે કે અનુભવ અને મહાવરાને કારણે વર્તનમાં થતા સાપેક્ષ કાયમી ફેરફારને શિક્ષણ કહી શકાય. જોઈએ પ્રશ્ન આગળ. શું પ્રશ્ન કે પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણનો પ્રયોગ કોને કરેલો છે? તો પાવલો, સ્કિનર, થોર્નડાઇક અને વોટસન. તો જવાબ શું આવશે મિત્રો? જવાબ આવશે ઓપ્શન ડી, જવાબ આવશે ઓપ્શન સી, થોર્નડાઇક. શું આવશે? પ્રયત્ન અને ભૂલ દ્વારા જે મિત્રો શિક્ષણનો પ્રયોગ છે એ થોર્નડાઇકે કર્યો છે, એટલે જવાબ આવશે ઓપ્શન સી. પ્રશ્ન આગળ જોઈએ. થોર્નડાઇકના બિલાડી પરના પ્રયોગમાં બિલાડીને કેટલા પ્રયત્ને શિક્ષણ મળ્યું હતું? છ, ચોવીસ, બાર કે અઢાર? જવાબ શું આવશે મિત્રો? જવાબ આવશે ઓપ્શન બી ચોવીસ. એટલે કે જવાબ આવશે ઓપ્શન બી ચોવીસ પ્રકારે, એટલે ચોવીસ પ્રયત્ને શિક્ષણ મળ્યું હતું. જોઈએ પ્રશ્ન આગળ કે કોને શરીર વિજ્ઞાન અને તબીબી વિજ્ઞાન ક્ષેત્રે નોબેલ પારિતોષિક મળ્યું હતું? તો જવાબ આવશે option A Pavlov, Kohler, Skinner અને થોર્નડાઇક. જવાબ શું છે છઠ્ઠામાં? જવાબ છે ઓપ્શન એ પાવલો. શું જવાબ આવશે? ઓપ્શન એ જવાબ પાવલો. જોઈએ પ્રશ્ન સાતમો પ્રશ્ન, જે ઉદ્દીપક માટે પ્રાણી અનઅભિસંધિત ઉદ્દીપક જેવી પ્રતિક્રિયા આપે તે ઉદ્દીપકને શું કહેવાય છે મિત્રો? તો ઓપ્શન એ છે અનઅભિસંધિત ઉદ્દીપક, અભિસંધિત ઉદ્દીપ પ્રતિક્રિયા, અભિસંધિત ઉદ્દીપક અને સામાન્ય ઉદ્દીપક. જવાબ શું સાતમા આવશે? જવાબ આવશે અભિસંધિત પ્રતિક્રિયા. જવાબ આવશે ઓપ્શન બી અભિસંધિત પ્રતિક્રિયા કહેવાય. શું કહેવાય? કે જે ઉદ્દીપક માટે પ્રાણી અનઅભિસંધિત ઉદ્દીપક જેવી પ્રતિક્રિયા આપે તેને અભિસંધિત પ્રતિક્રિયા કહેવાય છે. જે પ્રશ્ન આઠમા નંબરનો, એક ઉદ્દીપકને મળતા આવતા બીજા ઉદ્દીપકને સમજવું. એક ઉદ્દીપકને મળતા આવતા બીજા ઉદ્દીપકને સમજવું એટલે શું? તો ઉદ્દીપક ઉદ્દીપકનું જોડાણ કહેવાય, ઉદ્દીપક સામાન્યકરણ કહેવાય, વિલોપન કહેવાય કે ઉદ્દીપક ભેદબંધ કહેવાય? મિત્રો શું કહેવાય? તો આઠમા જવાબ આવશે ઓપ્શન બી ઉદ્દીપક સામાન્યકરણ કહેવાય. શું કહેવાય? ઉદ્દીપક સામાન્યકરણ કહી શકાય. જોઈએ પ્રશ્ન આગળ કે કયા પ્રકારના શિક્ષણમાં પ્રાણી પ્રતિક્રિયા કરે તો જ તેને ખોરાક મળે છે? તો શાસ્ત્રીય અભિસંધાન, અવલોકનાત્મક શિક્ષણ, કારક અભિસંધાન, આંતરસૂઝ દ્વારા શિક્ષણ. જવાબ શું છે મિત્રો? જવાબ આવશે નવમામાં આવશે ઓપ્શન સી કારક અભિસંધાન. જવાબ આવશે ઓપ્શન સી કારક અભિસંધાન. જવાબ આવશે ઓપ્શન સી જવાબ. જોઈએ પ્રશ્ન આગળ દસમા નંબરનો શું છે પ્રશ્ન? તો જોઈ લઈએ આપણે કે કોહલરે કયા પ્રાણી પર પ્રયોગો કર્યા હતા? ઉંદર, બિલાડી, કૂતરો કે ચિમ્પાન્જી? જવાબ શું આવશે દસમામાં? ઓપ્શન ડી આવશે ચિમ્પાન્જી પર. કોહલરે ચિમ્પાન્જી પર પ્રયોગ કર્યા. જવાબ આવશે ઓપ્શન ડી. થોર્નડાઇકે ભૂલ ભૂલામણીના પ્રયોગો કોના પર કર્યા હતા? ઉંદર, બિલાડી, કૂતરોની ચિમ્પાન્જી. જવાબ શું આવશે અગિયારમો? તો અગિયારમો જવાબ આવશે ઓપ્શન એ પર. થોર્નડાઇકે ઉંદર પર પ્રયોગ કર્યા હતા. જવાબ આવશે ઓપ્શન એ ઉંદર. જોઈએ પ્રશ્ન આગળ, જો શું છે પ્રશ્ન? તો જોઈ લઈએ આપણે કે અભિસંધાન દ્વારા શિક્ષણ એ કયા વાદ પર આધારિત છે? સમષ્ટિવાદ, સાહચર્યવાદ, અનુભવવાદ કે આપેલ પૈકી એક પણ નહીં? જવાબ શું આવશે બારમામાં? જવાબ આવશે મિત્રો ઓપ્શન બી સાહચર્યવાદ. એટલે કે અભિસંધાન દ્વારા શિક્ષણ એ સાહચર્યવાદ પર આધારિત છે. જે પ્રશ્ન આગળ કે કોના મતે અનુભવ વગર આંતરસૂઝનો વિકાસ થતો નથી? તો સ્કિનર, થોર્નડાઇક, કોહલર અને હાર્લો. તો જવાબ શું આવશે તેરમામાં? હાર્લો જવાબ આવશે. એટલે કે હાર્લોના મતે અનુભવ વગર આંતરસૂઝનો વિકાસ થતો નથી. બાકી સ્કિનર, થોર્નડાઇક અને કોહલર એવું કહે છે થાય છે. બરોબર છે? તો જવાબ આવશે. જોઈએ આપણે પ્રશ્ન આગળ. જો પ્રશ્ન આગળ જો શું છે? પ્રશ્ન આગળ છે કે આસપાસના પર્યાવરણ સાથે કામ પાડવા માટે પ્રાણી કે વ્યક્તિએ શું મેળવવું જરૂરી છે? ધીરજ, શિક્ષણ, તાકાત કે સર્વોપરિતા? તો મિત્રો જવાબ શું આવશે? તો મિત્રો આસપાસના પર્યાવરણ સાથે કામ પાડવા માટે પ્રાણી કે વ્યક્તિએ શિક્ષણ મેળવવું જરૂરી છે. મેળવવું શિક્ષણ જવાબ આવશે જવાબ આવશે ઓપ્શન બી, શિક્ષણ મેળવવું જરૂરી છે. જવાબ આવશે ઓપ્શન બી. જો મિત્રો પ્રશ્ન આપણે વિભાગ બી જોઈએ આપણે. જો હવે વિભાગ બીમાં મિત્રો કેવા પ્રશ્ન પૂછાય છે એ આપણે ચર્ચા કરીએ. તો જો કે નીચે આપેલા પ્રશ્નના ઉત્તર એક બે વાક્યમાં આપવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે કે સીટી મોર્ગને આપેલ શિક્ષણની વ્યાખ્યા તમારે આપવાની છે, અથવા તો હું કદાચ આવો પ્રશ્ન કે શિક્ષણની વ્યાખ્યા આપો. તો જોઈએ તમારી સમક્ષ આપણે તમારી શિક્ષણની વ્યાખ્યા આપવાનો પ્રયત્ન કરીએ તો કે અમેરિકન મનોવૈજ્ઞાનિક સીટી મોર્ગને શિક્ષણની વ્યાખ્યા આપતો જણાવ્યું છે કે શિક્ષણ એટલે અનુભવ અને પ્રયત્ન કે મહાવરાથી વર્તનમાં થતો અને માપી શકાય તેવો સાપેક્ષ કાયમી ફેરફાર. બરોબર છે, આ એની વ્યાખ્યા છે. બીજો જોઈએ પ્રશ્ન, પ્રશિષ્ટ અભિસંધાન અંગેનો પ્રયોગ કોણે કરેલો છે? તો પ્રશિષ્ટ અભિસંધાન અંગેનો પ્રયોગ રશિયન શરીરશાસ્ત્રી ઇવાન પેટ્રોવિચ પાવલોવે કર્યો છે. કોણે કર્યો છે? રશિયન શરીરશાસ્ત્રી ઇવાન પેટ્રોવિચ પાવલોવે કરેલો છે. કયો? તો પ્રશિષ્ટ અભિસંધાન અંગેનો પ્રયોગ. જોઈએ આગળ, અનઅભિસંધિત પ્રતિક્રિયા એટલે શું? અનઅભિસંધિત પ્રતિક્રિયા એટલે શું? તો કોઈ પણ પ્રકારના જોડાણ, શિક્ષણ કે અભિસંધાન થયા પહેલો જે પ્રતિક્રિયા જોવા મળે છે અને જે પ્રતિક્રિયા શીખાયેલી નથી તે અનઅભિસંધિત પ્રતિક્રિયા કહેવામાં આવે છે. જોઈએ પ્રશ્ન આગળ કે પ્રબલન એટલે શું? પ્રબલન કોને કહેવાય? તો પ્રબલન એટલે શીખેલી કે શીખવવામાં આવેલી પ્રતિક્રિયાને દ્રઢ કે બળવાન કરનારું ઘટક કહી શકાય, એને પ્રબલન કહેવાય. જોઈએ પ્રશ્ન આગળ કે પ્રશિષ્ટ અભિસંધાનના મૂળભૂત ખ્યાલો જણાવવાના છે. તો પ્રશિષ્ટ અભિસંધાન મૂળભૂત ખ્યાલો કેટલા છે? તો મિત્રો ટોટલ આઠ છે. કયા કયા છે? તો અનઅભિસંધિત ઉદ્દીપક, અનઅભિસંધિત પ્રતિક્રિયા, અભિસંધિત ઉદ્દીપક, અભિસંધિત પ્રતિક્રિયા, પ્રબલન, વિલોપન, ઉદ્દીપક સામાન્યકરણ અને ઉદ્દીપક ભેદબોધન આટલા છે, એટલે કે આઠ છે. જોઈએ પ્રશ્ન આગળ કે કારક અભિસંધાનનો ખ્યાલ કોણે આપેલો છે મિત્રો? તો કારક અભિસંધાનનો ખ્યાલ અમેરિકન મનોવિજ્ઞાન બી એફ સ્કિનરે આપેલો છે. કોણે આપેલો છે? અમેરિકન મનોવિજ્ઞાની છે જેનું નામ છે બી એફ સ્કિનરે. કયો? તો કારક અભિસંધાનનો ખ્યાલ આપેલો છે. કોને? બી એફ સ્કિનરે. કોને આપ્યો છે? બી એફ સ્કિનર. જોઈએ પ્રશ્ન આગળ કે કારક અભિસંધાનમાં વિલોપનની ક્રિયા ક્યારે જોવા મળે છે? તો મિત્રો કારક અભિસંધાનમાં જ્યારે પ્રબલન આપવાનું બંધ કરવામાં આવે ત્યારે વિલોપનની ક્રિયા જોવા મળે છે. જે પ્રશ્ન આગળ કે આહા અનુભવ કયા શિક્ષણ સાથે સંકળાયેલ છે? તો મિત્રો આહા અનુભવ આંતરસૂઝ દ્વારા શિક્ષણ સાથે સંકળાયેલ છે. જે પ્રશ્ન આગળ કે કોહલર કયા સંપ્રદાય સાથે સંકળાયેલા હતા? તો મિત્રો, કોહલર સમષ્ટિવાદી, કયાવાદી? સમષ્ટિવાદી સંપ્રદાય સાથે સંકળાયેલા હતા. જે પ્રશ્ન આગળ કે કોહલરે ચિમ્પાન્જી પર આંતરસૂઝના પ્રયોગો કયા ટાપુ પર કર્યા હતા? તો કોહલરે ચિમ્પાન્જી પર આંતરસૂઝના પ્રયોગો કેનેરી, મિત્રો કયો ટાપુ છે? કેનેરી ટાપુ પર કર્યા હતા. જો પ્રશ્ન આગળ કે દરેક સજીવ પોતાના જીવનચક્ર દરમિયાન કયા બે પ્રકારનું વર્તન કરતું જોવા મળે છે? તો દરેક સજીવ પોતાના જીવનચક્ર દરમિયાન આ બે પ્રકારનું, એટલે કયા પ્રકારનું વર્તન જોવા? તો સાહજિક વર્તન અને શિક્ષિત વર્તન. કયું? સાહજિક અને શિક્ષિત બે વર્તન કરે છે. જો પ્રશ્ન આગળ, અભિસંધાન એટલે શું? અભિસંધાન કોને કહેવાય? તો અભિસંધાન એટલે અનુભવોની એવી સાંકળ કે જેમાં એક ઉદ્દીપક ઉપસ્થિતિમાં એક ઉદ્દીપકની ઉપસ્થિતિમાં અન્ય ઉદ્દીપકોની હાજરી હોવાનો અહેસાસ કરાવવાનો થાય તેને કહેવાય. જે પ્રશ્ન આગળ કે અભિસંધાનમાં ક્યાં આગળ અભિસંધાનમાં ઉદ્દીપકનું ભેદબોધન એટલે શું? તો મિત્રો, અભિસંધાનમાં ઉદ્દીપકનું ભેદબોધન એટલે બે ઉદ્દીપક વચ્ચેના તફાવતને પારખવો. જે પ્રશ્ન આગળ કે આંતરસૂઝના પ્રયોગો કોને કરેલા છે? તો આંતરસૂઝના પ્રયોગો કોહલર નામના જર્મન સમષ્ટિવાદી મનોવૈજ્ઞાનિક. કોને મિત્રો? આંતરસૂઝના જે પ્રયોગો છે એ કોહલર કર્યા છે. અને કોહલર ક્યાંના હતા? તો કોહલર નામના જર્મન, એટલે કે જર્મનીના હતા, જર્મન સમષ્ટિવાદી મનોવૈજ્ઞાનિક કરેલા છે. તો મિત્રો, આ પ્રમાણે આપણે અહીંયા જે આપણો બીજો વીડિયો છે એ પણ અહીંયા પૂરો કરીએ છીએ. તો જો તમને વીડિયો ગમ્યો હોય તો એ લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વીડિયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો Gujarati study education channel subscribe કરવા માટે વિનંતી છે. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત.